Bhavnagar શહેરના શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે ભાવનગર ગ્રામ્ય 103 વિધાનસભા મત વિસ્તારનું સ્નેહમિલન યોજાયું. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશની પરંપરા પ્રણાલિકા મુજબ વિધાનસભાવાર સ્નેહમિલન યોજવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેના ભાગરૂપે 103 ભાવનગર ગ્રામ્ય વિધાનસભા મત વિસ્તારનું સ્નેહમિલન શહેરના શિવકુંજ આશ્રમ અધેવાડા ખાતે યોજાયું હતું. કાર્યક્રમની શુભ શરૂઆત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ આ પ્રસંગે ભાવનગર શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણે તેજાબી ભાષણ આપ્યું હતું. તેમજ પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. રાજ્યમંત્રી અને ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમભાઈ સોલંકીના પુત્ર દિવ્યેશ સોલંકીએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે, અમને અમારા લોકોના વિસ્તારના લોકોએ જે પ્રેમ આપ્યો છે ને એવો ભાગ્યે જ ક્યારે કોઈ ધારાસભ્ય કે મંત્રીને આવો પ્રેમ મળ્યો હશે. અમે તો અમારી ફરજ સમજીને કામ કરીએ છીએ. અમે દિલથી તમારી સાથે જોડાયેલા છીએ. બધા ગામડાઓ અને બધા લોકોને પોતાના સમજી કોઈ લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ ન આવે એની માટે સતત પ્રયત્ન કરીએ છીએ. પરસોત્તમભાઈની તબિયત વિશે કહ્યું કે બધાના આશીર્વાદથી ભાઈ ટૂંક જ સમયમાં લોકોના પ્રશ્નો સાંભળવા હાજર રહેશે. આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ અભયસિંહ ચૌહાણ, જિલ્લા પ્રમુખ, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન રાજુભાઈ રાબડિયા સહિત સ્થાનિક સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, સામાજિક આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. Reporter Shailesh Raval, Yashvi Gujarat news, Bhavnagar.
કે અમને જે અમારા વિસ્તારના લોકોએ પ્રેમ આપ્યો છે ને, એવો ભાગ્યે જ ક્યારે કોઈ ધારાસભ્ય કે કોઈ મંત્રીને આવો પ્રેમ મળ્યો હશે. તમે લોકોએ જે વર્ષોથી અમને ચાહ્યા છે, એક પરિવાર સ્વરૂપે અમને માયના છે, એ બદલ આખી જિંદગી આ વિસ્તાર માટે અમે કામ કરીએ ને તોય ઓછું છે. 2012ની ચૂંટણીમાં જ્યારે સીમાંકન ફર્યા અને 56 ઘોઘામાંથી ભાવનગર ગ્રામ્ય થયું, ત્યારે હું હસીને લોકોને કહેતો કે ચાહે અમે જીતીએ કે હારીએ એનો અમને કોઈ ગમ નથી, પણ હું એક સોલંકીના દીકરા તરીકે હંમેશા આપ સાથે ઊભો છું અને આપ સાથે વરાયેલો છું, કારણ કે આપ સૌને અમે અમારો પરિવાર સમજીએ છીએ. આપ લોકોએ જે અમને પ્રેમ અને અમને જે પ્રોત્સાહન આપ્યો છે, મિત્રો, અમે તો અમારી એક ફરજ રૂપે આપ સૌનું કામ કરીએ છીએ.
એક ફરજ સમજીને એમાં આ વિસ્તારના ધારાસભ્ય મારા બાપુજી છે, જિલ્લાના અને રાજ્યના મંત્રી છે, એટલે જ નહીં પણ એક દિલથી અમે જે તમારી સાથે વરાયેલા છે કે નહીં, હાથપ તો કે અમારું ગામ, ભાલ તો કે અમારું ગામ, શિહોર કરકોલિયા તો કે અમારું ગામ, આ બધા ગામડાઓને, આ બધા વિસ્તારોને અમે અમારા પોતાના સમજી અને અમારા લોકોને ક્યારે પણ કોઈ પણ પ્રકારની એકેય પ્રકારની મુશ્કેલી ન આવે એની માટે સતત પ્રયત્ન ભાઈ શ્રી પુરુષોત્તમભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ અને સંગઠનના આ તમામ મોભીઓ અને સરકારની માર્ગદર્શન હેઠળ હંમેશા આપણા ગામડા કઈ રીતે મજબૂત થઈ, કઈ રીતે એ વિકાસના પંથકે વધુમાં વધુ આપણે લઈ જઈએ, એવી સુખ સાહેબી આપણે આપણા ગામડાઓમાં આપીએ કે શહેરમાંય પૂરતી ન પડે, એની માટે આગામી દિવસોમાં અમારાથી થાય આટલા પ્રયત્ન અમે કરી અને સરકારે હરેક ક્ષેત્રમાં આપણી સાથે છે. આપણા આ નવા વર્ષમાં આપ સૌ મારા ફરીવાર હું કહું છું, કોઈ રાજકીય ભાષણ મને કે પુરુષોત્તમભાઈને કે અમારા પરિવારમાં કોઈને આવડ્યું નથી અને અમારે શીખવું નથી, કારણ કે રાજકારણ કરવું એ અમારું કામ નથી. અમારું કામ ફક્ત ને ફક્ત એટલું જ છે કે અમારા સુધી પહોંચેલો કોઈ પણ વ્યક્તિને ક્યારે કોઈ દુઃખ ના આવે, ક્યારે કોઈ રીતે એની કોઈ એવી મજબૂરી ના આવે. અમારાથી થયા આટલા પ્રયત્ન અમારા લોકો માટે અમે કર્યા છે. એ જ અમારા જીવનનો એક સિદ્ધાંત અને ઉદ્દેશ જે મારા બાપુજીએ મને શીખાયેલો છે કે આપણા આંગણે આવેલો કોઈ પણ વ્યક્તિ એ નિરાશ થઈને ન જાય, દીકરા એની ખાસ કાળજી રાખજે. એટલે એના જ સિદ્ધાંતોને ધ્યાનમાં રાખી હું આગળ હાલી રહ્યો છું. અને આપ સૌ, હું કહું છું ને, હું ભરતભાઈ અમારા મહામંત્રીશ્રીને કહેતો હતો કે હું આપ સૌના વચ્ચે બેસું છું, પણ મારી સામે આટલા બધા એવા સિનિયર આગેવાનો છે કે નાનપણમાં મેં એમને જોયેલા. ઘણીવાર મને એવું થાય કે હું મંચ ઉપર છું પણ મારાથી સિનિયર એવા આગેવાનો છે કે જે મારી સામે બેસા હોય, પણ એ આગેવાનો વે અને એ યુવાનો વે, વડીલો વે, હંમેશા મને એમના દીકરા તરીકે, પરિવાર તરીકે હંમેશા પ્રોત્સાહન આપ્યું છે અને એની માટે હું એ આપ સૌનો આભારી અને ઋણી છું.